રાજકોટ બાલાજી હનુમાન મંદિરે ગઈકાલે મહાસંધ્યા આરતી સાથે પુષ્પાભિષેક યોજાયો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે તેમના નિરોગી સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ આયુષ્ય માટે વિશેષ આયોજન કરાયું. રાજકોટમાં બાલાજી હનુમાનજી મંદિર ખાતે ગઈકાલે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે તેમના નિરોગી સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ આયુષ્ય માટે બાલાજી દાદાના સાનિધ્યમાં મહાસંધ્યા આરતી અને પુષ્પાભિષેકનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મંદિરના કોઠારી વિવેક સાગર દાસજી સ્વામી, સ્વામિનારાયણ મુખ્ય મંદિરના મહંત રાધારમણદાસજી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે તેમનું સ્વાસ્થ્ય સારું રહે, નિરોગી રહે તેવી મહાપ્રતાપી બાલાજી હનુમાનજી મહારાજને અને લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરી. આ મહાસંધ્યા આરતીમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. મહાઆરતી તેમજ પુષ્પાભિષેકનો અલભ્ય લાભ લીધો હતો. દર્શન મકવાણાનો રિપોર્ટ, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.